ભાગ એક. માં સધી અને ચુડેલની અમર ગાથા. ઉત્તર ગુજરાતની ધરોહર અને મા સધીનો પ્રતાપ. ઉત્તર ગુજરાતની રેતાળ ધરતી, જ્યાં પવન ફૂંકાય ત્યારે માટીની સુગંધ પસરે છે, ત્યાં સાબરકાંઠા અને બનાસકાંઠાના સીમાડા પર એક ગામ આવેલું હતું, ભક્તિપુર. આ ગામની વિશેષતા એ હતી કે અહીંના લોકો ગમે તેટલા આધુનિક થાય, પરંતુ પોતાની કુળદેવી અને ગ્રામદેવી પ્રત્યેની આસ્થા ક્યારેય ડગતી નહીં. ગામના પાદરે એક અતિ પ્રાચીન વાવ હતી અને તેની બાજુમાં મા સધીનું ભવ્ય મંદિર. કહેવાય છે કે સદીઓ પહેલાં જ્યારે ગામ પર કોઈ આફત આવી હતી, ત્યારે મા સધીએ સાક્ષાત પ્રગટ થઈને આખા ગામની રક્ષા કરી હતી. ત્યારથી મા સધી અહીંના લોકો માટે માત્ર દેવી નહીં, પણ ઘરના વડીલ સમાન હતા. મંદિરમાં અખંડ જ્યોત બળતી, જેનો પ્રકાશ આખા ગામના હૃદયમાં શ્રદ્ધા બનીને પ્રગટતો હતો. રઘુનાથ, એક અતૂટ શ્રદ્ધાનો પર્યાય. રઘુનાથ એ ગામનો એક સાદો ખેડૂત. પિસ્તાલીસ વર્ષની ઉંમર, મજબૂત બાંધો અને કપાળ પર હંમેશા રહેતું મા સધીનું કુમકુમ તિલક. રઘુનાથ પાસે બહુ મોટી મિલકત નહોતી, પણ તેની પાસે જે હતું તે હતું ભરોસો. તેની પત્ની જીવીબેન અને દીકરો કાનજી, આ નાનકડો પરિવાર માની સેવામાં બહુ જ લીન રહેતો. રઘુનાથ રોજ સવારે ખેતરે જતા પહેલા અને સાંજે ખેતરેથી પાછા ફરતા મંદિરે માથું ટેકાવતો. ગામના લોકો તેને કહેતા, "રઘુકાકા, આટલી બધી શ્રદ્ધા?" ત્યારે રઘુનાથ હસીને જવાબ આપતો, "ભાઈ, આ શ્વાસ પણ મા સધીની ઉધાર આપેલી અમાનત છે, એને કેમ વિસરાય?" વડલાનું વળગાડ અને લોકવાયકા. ગામની પશ્ચિમ દિશાએ એક વૈરાગ માર્ગ હતો, જે બાજુના મોટા શહેર તરફ જતો હતો. આ રસ્તા પર એક જૂનો અને જીર્ણ થયેલો વડલો હતો. આ વડલાની વડવાઈઓ જમીન સુધી લાંબી થયેલી હતી, જે રાત્રિના સમયે કોઈ રાક્ષસના હાથ જેવી લાગતી હતી. ગામના વડીલો વાતો કરતા કે આ વડલા પર એક ચુડેલનો વાસ છે. લોકવાયકા મુજબ, વર્ષો પહેલા આ ગામની એક સ્ત્રીને અન્યાય થયો હતો અને તેણે આ જ વડલા પર ફાંસો ખાઈને જીવ આપ્યો હતો. તેની અતૂટ ઈચ્છાઓ અને ક્રોધે તેને ચુડેલ બનાવી દીધી હતી. તે સ્ત્રીને પુરુષો પ્રત્યે ભારે નફરત હતી. જે કોઈ પુરુષ રાત્રે ત્યાંથી એકલો નીકળતો હોય તેને તે પોતાની માયાજાળમાં ફસાવે. કાં તો તે ગાંડો થઈ જતો અથવા ક્યારેય ઘરે પાછો ન ફરતો. કાળી અમાસની ભયાનક રાત્રિ. અષાઢ મહિનો ચાલતો હતો. આકાશ કાળા ડિબાંગ વાદળોથી ઘેરાયેલું હતું. રઘુનાથને ખેતીના ઓજારો લેવા માટે આજુબાજુના ગામ જવું પડ્યું હતું. ગામમાં મોડું થઈ ગયું અને સૂરજ આથમી ગયો. ગામના વેપારીએ રઘુનાથને રોકાઈ જવા કહ્યું, "રઘુનાથ, આજે અમાસ છે, રાત કાળી છે અને પેલા વડલાવાળો રસ્તો કાપવો જોખમી છે. આજે અહીં જ રહી જા." પણ રઘુનાથે કહ્યું, "શેઠ, ઘરે જીવી મારી રાહ જોતી હશે અને આજે તો મંદિરે દીવો કરવાનો મારો વારો છે. માં સધી બેઠી છે, મારે ડરવાની શું જરૂર છે?" રઘુનાથ પોતાની બળદગાડી લઈને નીકળ્યો. જેમ જેમ તે પેલા વડલા નજીક પહોંચ્યો, તેમ વાતાવરણ બદલાવા લાગ્યું. અચાનક વીજળીના કડાકા થવા લાગ્યા, પણ વરસાદ નહોતો પડતો. રઘુનાથના બળદો એકાએક થંભી ગયા અને જોર-જોરથી હાંફવા લાગ્યા. તેમના ગળામાં બાંધેલી ઘંટીઓનો અવાજ પણ જાણે કોઈ અદૃશ્ય શક્તિએ દબાવી દીધી હોય તેમ શાંત થઈ ગઈ. ચુડેલનું ભયાનક પ્રગટીકરણ. રઘુનાથે બળદોને હાંકવાનો પ્રયત્ન કર્યો, પણ ગાડી એક ટસુ પણ આગળ ન વધી. અચાનક ઉપરથી ઠંડો પવન ફૂંકાયો અને વડલાની ડાળીઓમાંથી એક સ્ત્રીના ખડખડાટ હસવાનો અવાજ આવ્યો. રઘુનાથે ઉપર જોયું તો તેના હોશ ઉડી ગયા. વડલાની ટોચ પર એક આકૃતિ બેઠી હતી. તેના વાળ સફેદ અને ગૂંચળાયેલા હતા, જે ડાળીઓની જેમ નીચે લટકતા હતા. તેની આંખો અંગારા જેવી લાલ હતી અને દાંત બહાર નીકળેલા હતા. તેણે રઘુનાથ તરફ જોઈને ત્રાડ પાડી, "આજે ઘણા સમય પછી કોઈ શિકારના જાળમાં ફસાયો છે. રઘુનાથ, તારી ભક્તિ આજે તને નહીં બચાવે. તારું ગળું કાપીને હું મારું તર્પણ કરીશ." ચુડેલ હવામાં તરતી નીચે આવી. તેના પગ ઊંધા હતા અને તે જમીનથી વેંત ઊંચી ચાલી રહી હતી. રઘુનાથને ચારે બાજુથી અંધકાર ઘેરી વળ્યો. તેને લાગ્યું કે આજે તેના જીવનનો છેલ્લો દિવસ છે. માં સધીનું આહ્વાન: ભક્તિની કરુણ પોકાર. રઘુનાથ ગભરાયો ખરો, પણ હાર્યો નહીં. તેણે મનોમન પોતાની કુળદેવી મા સધીનું ધ્યાન ધર્યું. તેણે આંખો મીંચી દીધી અને ચુડેલના અવાજને અવગણીને જોરથી બોલવા લાગ્યો, "મા રે મા સધી, જો મેં સાચા મનથી તારી સેવા કરી હોય તો, જો મારા બાપ-દાદાએ તારા ઉંબરા પવિત્ર રાખ્યા હોય તો આજે આ અસુરી શક્તિના પંજામાંથી મને છોડાવ. મા, તારા ભક્તની લાજ આજે તારા હાથમાં છે."
ચુડેલ હસતી હસતી રઘુનાથની એકદમ નજીક આવી ગઈ. તેણે પોતાનો લાંબો નહોરવાળો હાથ રઘુનાથના ગળા તરફ લંબાવ્યો. બરાબર એ જ ક્ષણે રઘુનાથના ખિસ્સામાં રહેલી મંદિરની પવિત્ર સુખડની રાખમાંથી એક જોરદાર તેજ નીકળ્યું. રણચંડીનું આગમન! એકાએક આખું આકાશ સોનેરી પ્રકાશથી ભરાઈ ગયું. વડલાનું ઝાડ ધ્રૂજવા લાગ્યું. ચુડેલ જેવી રઘુનાથને અડવા ગઈ, એવા જ હવામાંથી સોનેરી ત્રિશૂળના આકારે વીજળી ત્રાટકી. ચુડેલ જોરથી ચીસ પાડીને દસ ફૂટ પાછળ ફેંકાઈ ગઈ. અંધકારને ચીરતા મા સધી પ્રગટ થયા. તેમનું સ્વરૂપ સૌમ્ય છતાં તેજસ્વી હતું. પીળું પીતાંબર, ગળામાં ફૂલોના હાર અને હાથમાં ધગધગતું ત્રિશૂળ. માના પ્રાગટ્યથી ચુડેલની કાળી શક્તિઓ ઓગળવા લાગી. મા સધીએ ગર્જના કરી, "અલી અભાગણી, જેને તું તારો શિકાર સમજે છે એ મારો દીકરો છે. તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે. આ ભક્તને અડવાની વાત તો દૂર, તારા ઓછાયાને પણ હવે અહીં રહેવા નહીં દઉં." ચુડેલ ધ્રૂજતી ધ્રૂજતી કગરવા લાગી, પણ તેની આંખોમાં હજુ પણ વેરની અગ્નિ હતી. આ એક યુદ્ધની શરૂઆત હતી, દૈવી શક્તિ અને અતૃપ્ત પ્રેતાત્મા વચ્ચેના મહાસંગ્રામની. આગામી ભાગ બે માં જોવા મળશે. જય માતાજી મિત્રો, અમારો વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.